વાલા ભક્તો, મહેનતનું કે હરામનું? વાત એમ છે, મનુષ્ય જન્મે છે ત્યારે તેનું વજન 2.5 કિલો હોય છે. જ્યારે મૃત્યુ બાદ અગ્નિ સંસ્કાર કરે ત્યારે તેની રાખનું વજન પણ 2.5 કિલો હોય છે. જિંદગીનું પહેલું કપડું બાળોતિયું, જેમાં ખિસ્સું ન હોય. જિંદગીનું છેલ્લું કપડું કફન, એમાંય ખિસ્સું ન હોય. તો વચગાળાના ખિસ્સા માટે આટલી ધમાલ કે ઉપાધિ શા માટે? આટલી દોડધામ શા માટે? આટલા દગા પ્રપંચ શા માટે? લોહી લેવા ગ્રુપ ચેક કરાય છે, પૈસા લેતા જરા ચેક કરજો કે પૈસા કયા ગ્રુપના છે, હાઈનો કે હરામનો છે. આ ખોટા ગ્રુપના પૈસા ઘરમાં આવી જવાથી જ આજે ઘર ઘરમાં અશાંતિ અને કલેશ વધ્યા છે. હરામનો અને હાઈનો પૈસો જીમખાના, પાર્ટી પ્લોટમાં, બ્યુટી પાર્લરમાં અને દવાખાનામાં, કોર્ટ અને ક્લબમાં, બારમાં પૂરા થઈ જશે. ભલે કદાચ બેંક બેલેન્સ વધે, પણ ફેમિલી બેલેન્સ તો ઓછું થાય તો સમજવું કે પૈસો આપણને સેટ નથી થયો. ઘી સૂંઘી તપાસીને લઈએ છીએ તો પૈસા પણ સૂંઘીને શા માટે ન લેવા? તે રામના જ છે ને કે હરામનો તો નથી ને? એમ ભગવાનના ભક્તોએ મહેનતનું ધન છે કે હરામનું છે, નીતિનું છે કે અનીતિનું છે, એ જરા તપાસીને લેવું. અનીતિનું ધન એ તો ધાર્મિક કાર્યમાં જ ક્યાંક વાપરવું પડે. પોતાના કુટુંબ પરિવાર માટે કે સાધુ સંતો કે બ્રાહ્મણ પાછળ વાપરીએ તો અંતે નુકસાનકારક જ થવાનું છે. માટે પૈસો મહેનતનો છે કે હરામનો છે એ જરૂર તપાસીને લેવું. સહજાનંદ સ્વામી મહારાજ જય SWAMINARAYAN.